નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર નંબર પાંચ પાયાના આકારોની સમજૂતી મેળવીશું. અહીંયા મિત્રો આ રીતનું આપણા ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો શરૂ કરીએ ધોરણ પાંચ ધોરણ છ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર નંબર પાંચ પાયાના આકારોની સમજૂતી. તો અહીંયા પેલો પ્રશ્ન છે, એમાં પેલો વિકલ્પ, પેલો પ્રશ્ન, એમાં પેલો પ્રશ્નનો જવાબ છે વિકલ્પ નંબર બી પિસ્તાલીસ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, એમાં વિકલ્પ નંબર ડી બંને કાટખૂણા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, એમાં જવાબ આવશે સી ત્રણ. ચોથો પ્રશ્ન છે, એમાં જવાબ આવશે બી સમદ્વિબાજુ ત્રિકોણ કાટકોણ ત્રિકોણ, સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ. ત્યાર પછી પાંચમો છે, એમાં આવશે બી ત્રણ. ત્યાર પછી છઠ્ઠો છે, એમાં આવશે બી બે. ત્યાર પછી સાતમો છે, એમાં આવશે સી સમદ્વિબાજુ ત્રિકોણ. આઠમું છે, એમાં આવશે સી કાટકોણ ત્રિકોણ. ત્યાર પછી નવમું છે, એમાં આવશે એ એક. ત્યાર પછી દસમું છે, એમાં આવશે ડી લંબચોરસ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું વિધાન સાચું, બીજું ખોટું, ત્રીજું ખોટું, ચોથું સાચું, પાંચમું સાચું, છઠ્ઠું ખોટું, સાતમું ખોટું, આઠમું ખોટું, નવમું સાચું, દસમું સાચું. તો આ રીતના આપણા વિધાનો ખરા ખોટા થશે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ આવે છે, એમાં જોડકા જોડવાનું છે. પહેલામાં સી, બીજામાં એ અને ત્રીજામાં બી. ત્યાર પછી પ્રશ્ન ચાર આવે છે, માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં અહીંયા આકૃતિમાં એકસો એંસી કરતાં નાના ખૂણાની સંખ્યા જણાવી તેના નામ લખો. તો અહીંયા આપણે ખૂણા લખ્યા છે. પેલો ખૂણો ડી એ બી, ખૂણો એ બી સી, ખૂણો બી સી ડી, ખૂણો સી ડી એ, ખૂણો ડી ઓ સી, ખૂણો ડી ઓ એ, ખૂણો એ ઓ બી અને ખૂણો બી ઓ સી.
ત્યાર પછી બીજું છે, તો અહીંયા આપેલી માહિતી પરથી કાટખૂણા નામ લખો. તો અહીંયા આર ટી લંબ એસ ડબલ્યુ, તો ખૂણો આર ટી એસ અને ખૂણો આર ટી ડબલ્યુ કાટખૂણા થશે. ત્યાર પછી બીજી આકૃતિમાં કાટખૂણા છે એ ખૂણો A E D, A E B, B E C અને સી ઈ ડી આ કાટખૂણા થશે. ત્યાર પછી અહીંયા કાટખૂણા છે ખૂણો એ ઈ ડી, ખૂણો ડી ઈ સી અને ખૂણો એ ઈ બી આ કાટખૂણા થશે અને ખૂણો સી ઈ બી. ત્યાર પછી ખૂણો એ કે ઓ, ઓ કે બી, એ કે પી અને બી કે પી આટલા કાટખૂણા થશે. ત્યાર પછી શું એવા બે લઘુકોણ મળે કે જેનો સરવાળો, તો પેલા લઘુકોણ હોય ને બે સરવાળો ત્રીસ વત્તા પિસ્તાલીસ, કાટકોણ ચાલીસ વત્તા પચાસ નેવું, ગુરુકોણ સાઠ વત્તા સિત્તેર, સરળ કોણ તો કે ના મળે. પછી ચોથું છે આકૃતિમાં ઓપી લંબ એ ઓ પી ક્યુ, આકૃતિમાં પી ક્યુ લંબ એ બી, પીઓ બરાબર ઓ ક્યુ છે, તો પી ક્યુ એ બીનો લંબ દ્વિભાજક છે, શા માટે? ના, રેખાખંડ પી ક્યુ એ બીનો લંબ દ્વિભાજક નથી. અહીંયા પી ક્યુ લંબ એ બી અને પીઓ બરાબર ઓ ક્યુ છે, તો તેને તેનો કહી શકાય કે એ બી એ પી ક્યુનો લંબ દ્વિભાજક છે, પરંતુ પી ક્યુ એ બીનો લંબ દ્વિભાજક નથી. ત્યાર પછી અહીંયા બધા કાટખૂણા નામ લખો, તો ખૂણો એપીબી, ખૂણો બીપીસી, ખૂણો સીપીડી અને ખૂણો ડીપીએ આટલા કાટખૂણા થશે. ત્યાર પછી છઠ્ઠું છે, જ્યારે ઘડિયાળમાં સાત વાગે ત્યારે મિનિટ કાંટા અને કલાક કાંટા વચ્ચે બનતા ખૂણાના માપ શોધો, તે કયા પ્રકારના ખૂણા છે? એક ખૂણાનું માપ ત્રીસ ગુણ્યા પાંચ એટલે એકસો પચાસ ગુરુકોણ અને બીજા ખૂણાનું માપ ત્રણસો સાઠમાંથી એકસો પચાસ બાદ કરો એટલે બસો દસ, એ પ્રતિબિંબ કોણ થઈ. ત્યાર પછી નીચેના ચતુષ્કોણને ઓળખો. એમાં પહેલું સમલંબ ચતુષ્કોણ, બીજો સમબાજુ ચતુષ્કોણ, ત્રીજો લંબચોરસ, ચોથું ચોરસ અને પાંચમું સમાંતર બાજુ. ત્યાર પછી આપણે નીચેની આકૃતિનું અવલોકન કરો અને પ્રશ્નનો જવાબ લખો. રેખા એલ એ એનને લંબ છે, તો આપણે જે પ્રશ્ન પૂછ્યા એમાં પહેલામાં આવશે હા, બીજામાં આવશે ના.
ત્યાર પછી ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે સી ઈ અને બી એફ અને ચોથાનો જવાબ આવશે બિંદુ ઈ. ત્યાર પછી નીચેની આકૃતિ પરથી ચતુષ્કોણને ઓળખો. પેલું ચોરસ, બીજું સમલંબ, ત્રીજું સમબાજુ, ચોથું લંબચોરસ. ત્યાર પછી દરેકનો ખૂણો માપીને તેના પ્રકાર લખો. ખૂણો ઈબીસી લઘુકોણ, ખૂણો ડીબીએ લઘુકોણ, ખૂણો ઈબીડી ગુરુકોણ, ખૂણો ડીબીસી ગુરુકોણ, ખૂણો ઈબીએ ગુરુકોણ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.